આમાં મમ્મી હે ને મસ્તી ને કોફી બનાવી નાખી ને આમ જો કોફી પીવા બેસી ગયો ને આખો વાટકો ભરી દીધો કોફીનો એમ છે. એ મમ્મી બરી ગઈ, બરી ગઈ મમ્મી, બહેની બરી ગઈ.
બેન મારે શું રીતે
તો કેમ છો મિત્રો, આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે એને મસ્તીની ગુડ મોર્નિંગ થઈ ગઈ તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. ને આ એવું તો કંઈ છે તો નહીં, પણ આપણે સવારમાં બ્લોગ ચાલુ કરી નાખ્યો સવારમાં. આમ જો આ બધું છે ને ગોદડાને બધું પડ્યું છે, આપણે વારવાના છે. અને આમ જો ચોમાસું હોય ને તો કપડાં કપડાં કિલોના ભાવે વેચી દેવાના, ફૂલ લીલા લીલા. હું તો હે ને હું જ્યારે બહાર જાઉં ને ત્યારે હું પલળીને જ આવું, એટલે મારા મમ્મી જો મારા કપડાં ધોવા જ પડે. ત્રણ ચાર જોડી મારા જ કપડાં આમાં.
हमारे यहाँ ऐसा ही होता है।
ઠીક. હા તો ચલો કન્ટિન્યુ આપણે એને મસ્તીનો એવો નાસ્તો વાસ્તો કરી લઈએ અત્યારમાં, પછી તમને મળીએ. પેલા કામ બી કરવું પડે યાર, મારે કામ કરવું પડે એમ છે ને તમે. અને આપણા બ્લોગમાં તમે બન્યા રહીજો ને લાઈક ને કોમેન્ટ સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ, શું મળીએ યાર, થોડી વારમાં મળીએ નાસ્તો પાણી કરીને. તો ફાઇનલી મિત્રો આપણે ને મસ્તીને એવી પથારી કરી નાખીએ. આમ જોવો તમે એકવાર, ગોદડું બોદડું મસ્તીનું પાથરી દીધું હોય. આરખું મેં કર્યું, મેં હાજી તો મિત્રો મેં જ કર્યું છે, સમજ્યા? ચલો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો આપણો વૈશાલીબેન છે ને ભણીને આવતા રહ્યા ને આમ જો પાંચ દિવસ ત્યાં નાઈ નથી, એની કપડાં છે.
નકર મારી છે.
અને આપણે જમવા બેસી છીએ હમણાં, મારી મમ્મી આવે ને એટલે મારા મમ્મી બહાર ગયા છે ઓલા કરભાઈ સાજુ, ઠીક છે. અને ફાઇનલી મારી મમ્મી આવી ગયા ને મારા મમ્મી ગયા હતા સાઈઝ લેવા. હે મમ્મી હું લેવા ગયા? આમ જો સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, રોટલી છે ને ઓલું પનીર ટીકાનું શાક.
બનાવ એમ કે હું બનાવું, હું બનાવું એમ બનાવું.
The next day.
તો ગુડ મોર્નિંગ મિત્રો, સોરી પણ કાલે છે ને થોડોક બિઝી હતો ને તો આપણે બ્લોગ શૂટ નથી કરી શક્યો ને આજે આપણે મસ્તીનો તમને બતાવશું બધું. સવાર સવારમાં થઈ ગયું છે આપણે ગુડ મોર્નિંગ, કેમ કે કાલ તો પછી સાંજે બપોર પછી છે ને થોડોક બહાર ગયો હતો ને તો બ્લોગની ક્લિપ નથી લેવાની એટલે સોરી. આમાં મમ્મી છે ને મસ્તી ને કોફી બનાવી નાખી ને આમ જો કોફી પીવા બેસી ગયો ને આખો વાટકો ભરી દીધો કોફીનો એમ છે. આ વાટકો એને આપણે પી જવાનો હોય. કોફી બનાવી હે તમે?
કોફી ચા બે.
કોફી ને ચા બે બનાવી છે. જો અહીંયા ચા છે, આમાં ચા પીવી હોય ને તો મહેમાન આવ્યા ને તો ઓલા કર સાઈડ જાય છે.
મહેમાન ત્યાં જાવ છું લેવા.
આ કોફી બનાવી એક નંબર. આમ જો મને વાહ હું હે તો વાંધો નહીં.
આ બનાવ્યો છો એ કોફી છે, એને પીવાય પીને આ ભેગી લઈ જવા
અમારે થોડુંક ડિજિટલ જેવું હોય, જો ગ્લાસમાં કોફી દેવા જાય ઓલા કરે એમ જા. એટલે હાલો આપણે પ્રેમથી હવે આ કોફી આપણી જગ્યાએ લઈ લઈએ. હાલો બધા કોફી પીવા.
કેટલું ખાતી.
હા મિત્રો, આપણે વૈશાલી બેનને છે ને જયા પાર્વતી ચાલુ થઈ ગયા ને, આમ જો એમની હાંડો ને ચેવડો છે, આ દહીં લઈ આવ્યા છે. કેમ કે એમને છે ને આવું વખતને એવું ખવાય નહીં, બિરયાની ને એવું ખવાય નહીં.
છાય જ નહીં. જા મારી મહેંદી.
એમ જો એમને મહેંદી મૂકી છે. અને આ અમારા વૈશાલી બેન છે, તમે તો કોઈ દી જોયા જ નહીં હોય.
પૂછ તો ખરા, હું કેટલા વર્ષથી તો પૂછ.
હે, જયા પાર્વતી રહ્યા છે બેન, બીજું વરસ છે.
બીજું વરસ. બીજું વર્ષ તો ખાવાનું શાક.
તો એને એમાં એવું છે ને, જો આ આ ચેવડો ને બધું લઈ આવી છે, પણ એમાં એને ભૂખ એવડી લાગે ને, આમ જો બે ચેવડા દહીં, અને દહીં તો કેટલા પચાસ રૂપિયા વાળું છે
એને દહીં સામે અરે જાને આને ગયો ને.
પાંત્રીસ ચાલીસ નો દહીં છે.
આમાંથી અડધું એમ નહીં ખાવ. હા, એક કઈ પૂરો નહીં પડે.
હજી. અને જો અત્યારે અત્યારે આ લઈ આવી મિત્રો, હમણાં ચાર પાંચ વાગશે ને એટલે પછી પાછો ચેવડો ને વેફર લઈ આવી છે.
એ ઓલો અડધો પડ્યો લઈ લ્યો.
હું તમને બતાવીશ આજ, જુઓ તમે.
અને પછી હાંજે ખારેક ને એવું બધું લે છે, કેળા લે છે.
અને હાંજે ખારેક ને કેળા ને એવું બધું
એ તો મમ્મીજી લઈ આવે, બાકી હું કઈ એટલું બધું ખાતી નથી.
તું જ કે લઈ આવો એમ,
મેં કીધું નથી, પૂછ્યું નથી કીધું.
અને કીધું લઈ આવો એમ, કઈ જ છે ત્યારે જ લઈ આવતા હોય.
કેતી પણ ક્યાં તમારે જેમ ન એક દી ભૂખા રહીને તો રહ્યો ખબર પડે.
અમે રહીએ જ છીએ હેમજી, હું બધાય વાર રહું છું, બધાય વાર.
શું રહ્યો, હું રહ્યો સોળ સોમવાર એમને એમ કે સોળ નથી કહી દે તો એવું ન હોય, છોકરીઓ જ રહી.
હા,
હા, છોકરા રહી જાય.
તો ફાઇનલ મિત્રો વૈશાલી બેન જયા પાર્વતી છે ને એકચ્યુઅલીમાં, તો એ એકચ્યુઅલી બેન આપણે ચા બનાવશે. ચા બેન
બનાવવું પડે ને, તમારે તો કઈ કરવું હોય ને એમ જા વયો જ આમ કેવું ને મારા
ચા બનાવે એમ જો એને જયા પાર્વતી છે ને તો થોડાક
ઓલી ગાડી બારી નહીં ગયા ને બાર મને વયો જાતો.
મિત્ર મેં આ ગહીણી બહાર નાખી હતી હો, અને મજા આવે આમ જો ખાલી જાદુ જો તમે ખાલી.
એમ
એ મમ્મી બરી ગઈ, બરી ગઈ મમ્મી, બહેની બરી ગઈ
બે મારે શું હોય છે? એ મેં ના ખાઈ આને આઈડી હતી.
મમ્મી, ગઈની બહાર નાખી મમ્મી.
નથી આઈડી. ચાર પડી છે.
ચાર પીડી તો તો ઉપાડો, હાલો બાકા જીકી બોલાવી નાખો.
એ સહી પકડે હે. પણ એ મમ્મી આ ચા આને કયો ને
મમ્મી આમ જાઓ, મમ્મી આમ જાઓ. મિત્રો મને બહુ આવડે, ફૂલ આવડે આમ જાઓ.
આ લાલુ અરે ક્યાં ડર છે?
હા તો વાંધો નહીં બેન, બનાવી નાખો.